ફિલ્મી દુનિયા અને સોશિયલ મીડિયાનું આંધળું અનુકરણ કરી કેટલાક લોકો ફેમસ થવા ગતકડા કરતા હોય છે. આવા કેટલાક લોકોના કારણે અકસ્માતો સર્જતા હોય છે, જેમાં તેમને પોતાને પણ ક્યારેક નુકસાન થઈ શકે છે અને નિર્દોષને પણ ભોગવવાનો વારો આવે છે. આવો જ એક બનાવ ગોરવા વિસ્તારમાં જોવા મળ્યો છે, જેમાં નવાયાર્ડ ફૂલવાડી ચાર રસ્તાથી મધુનગર બ્રિજ પાસે ચાલુ રિક્ષાની બહાર લટકી કેટલાક યુવકો સ્ટન્ટ કરતા હતા. આ સ્ટંટબાજ યુવકોનો કોઈ વ્યક્તિએ વીડિયો લીધો અને જે બાદ વીડિયો સોશિયલ મીડિયા નેટવર્ક પર વાયરલ થયો હતો. વાયરલ વિડીયોને આધારે સ્થાનિક ફતેગંજ પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે વાયરલ વિડીયોમાં દેખાતી રિક્ષા અને યુવકોની તપાસ શરૂ કરી હતી. આ તપાસ દરમિયાન પોલીસ રિક્ષા ડ્રાઈવર જુબેર જાકીર અલી પઠાણને ઝડપી લીધો હતો. જુબેરે મોડી રાત્રે ચિસ્તિયા મસ્જિદથી તેના મિત્ર સદાબ ઉર્ફે આફરીત રફી આલમ પઠાણ, અક્રમ મોહમ્મદ ઉમર પઠાણ અને કાદિર પઠાણ રિક્ષામાં નીકળ્યા હતા. જુબેર રિક્ષા ચલાવતો હતો. દરમિયાન તેના મિત્રોએ રિક્ષા ધીમી પડતા સ્ટન્ટ કર્યો હતો. પોલીસે ચારેયની ધરપકડ કરી હતી. જુબેરની રિક્ષા પણ પોલીસે ડિટેઇન કરી હતી.